કમ્પ્યૂટરનો વિવિધ ક્ષેત્રમાં ઉપયોગ સમજવા માટે નીચે એક નમૂનાની યાદી આપેલી છે, જેમાં કેટલાક વિનિયોગ દર્શાવ્યા છે. ટિકિટ-આરક્ષણ, બૅન્કનાં વિવિધ કાર્યો, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ અને માલઉત્પાદનમાં સહાય. મનોરંજન ક્ષેત્રમાં જેમકે, રમત રમવી, સંગીતની રચના કરવી અને ચલચિત્રો વીડિયોમાં સુધારાવધારા કરવા. શિક્ષણક્ષેત્ર, ફાઇનાન્સિયલ એકાઉન્ટિંગ, પત્રવ્યવહાર અને છાપકામ, અખબાર તૈયાર કરવામાં, પત્ર લખવામાં, પુસ્તક લખવામાં વગેરે. અવકાશ ક્ષેત્ર, રૉબોટિક્સ, ઇ-મેઇલ અને ચેટિંગ, વૅબસાઇટ બનાવવા માટે.